ਗਿਆ ਘਰ ਦਿਲ ਤੋਂ ਮੈਂ ਐਸਕੋਬਾਰ ਚੱਕਿਆ, ਦੱਸੋ ਕਿਨੇ ਪਿੰਜਰੇ 'ਚ ਸ਼ੇਰ ਡੱਕਿਆ।
મારું બેટું કલાકની ઈટકી આય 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 કરે.
હલો, આ આય હું પીવા જવું તો દારૂ પીવા જવું? લે તે આપણે બે જીએ. પૈસા તું આ તારા લો પછી તો હું મારે પૈસા નહીં. તાને પી મને પીવરાય તો આપણે બે જઈએ. હું
પાણી પીવા.
હા આ તા બોલ કે તા શું થાય આવું ઘરે ભાઈ ઉભો લેતા આવું. લે પી દા ઉભો હા ઉભો થા ઉભો થાય પી. હું આવ્યો તો મને ઉભો કર્યો પાણી મંગાય. એ હા દાતા આવું કરું તું લા નહીં આલું હેડ. આ તો નહીં આલું કંભર ઉભો હું નહીં હોય વળી મોટો હું થયું કે છે હું આ એવું તને કરું તું શું થયું? બોલતા ફાતું નહીં એટલું લાગે ને ભમાવો તને.
એટકી આવી, એટકી આવી.
એ એડકે એડકી આવે તો શું કરું તે? નહીં કશું લખ્યું બહુ કશું નહીં લખ્યું.
કોઈ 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 દવા? હા,
દવા પણ આ તો કીધું લઈશું હું લઈશું કશું. હા દવા તો આપણા જોડે પડી એમ. ઊંઘવું ખાતર લાવું હું અલા પોતો રે શું થાય તો? આ સોમભાઈ ફોન કરો એમ કે કે સોમભાઈ ભૂધરભાઈ બે. હલો જા કોઈ હોભર જ નહીં પડે સોમભાઈ કોઈ ખબર જ નહીં પડે.
Hello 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 hello.
Hello Hello hello, આ કોણ ટપચી ગયું? વાજી કાકા ટપચી ગયા?
એ ફોન ફોન એ મારો ફોન છે.
હલો.
હા હલો સોમભાઈ, એટલે હું વજુભાઈ બોલું.
હા હા બોલો.
આપડે પેલું વાજી નહીં?
એ ટપકી ગયા?
ના
તાણ
ટપચો નહીં.
તાણ
ઓય ભોય હેડકી થઈ એને તે દવા જોવો એને.
એવું
હા તે કીધું હું દવા આલું પણ ના પાડો કે બોલતો જ નહીં.
એ પેલા વાજની કુંડીમાં પાણી હશે એ પઈ દો લોટો ભરીને.
એવું?
ઓહો મટી જાય.
અરે ના યાર ભાઈબંધ અમારે એવું ના કરાય. મેં તો પેલું એ વિચાર્યું તું પેલું અડું આવે ને એનો તે ઉકાળો બનાવીને પી દઉં.
હમ. એ તો તાવ આવ્યો તો એવું પીવાય.
એ પા હોય પેલો કોઈ ચોક હેડ્યો વાય ઊભો રહે. હા
કો તો બૂટ બૂટ પડે તો ઊંઘાડો એટલે મટી જાય.
એવું?
ઓહો
ઊભો જૂતું ઊંઘા દેજે હું કે. આય બાપ મારો રે થાપાવો પાટાવો.
કે મટાવીએ તો ઊંઘવું પડશે.
આય આય મેરો જલ્દી આવો. પેલા સોમભાઈ તો કીધું કે આવું બુધો કે કાળો ભાઈ હું આ આવો તો યાર પેલો તે મેઠો હ ખેપટ.
બુધા બુધા બુધા.
હા તું એ તો નવું લઠ્ઠું ગાડીને આવ્યો તું યાર. હલો ભૂધરભાઈ,
હા,
આ તમે મારા ઘેર આવજો થોડી વાર.
ચમ ચા પાવો તો આવું.
ના
તાણ.
આ વાજી લે મિલ દો ફોન મિલ દો. હા
હા
જા તો જાડ્યા તો અમે સંભળાતું નહીં કશું.
હા, હેલો.
હલો હું વજુભાઈ બોલું.
હા હા, બોલો. તે ખબર હે?
અરે પારે મેલ હા હાય.
કોને કીધું ના ભાઈ બોલો.
અરે એવું નહીં મોથી બોલ.
તામ પછી તમારા નંબર તો તમે જ બોલો.
આ પણ વાજી નહીં દારૂ જેવું
હા હા, એટલે ટાવર નહીં આવતું.
એવું નહીં યાર, બોલવા બોલતો બોલતો પેલો થાપા આવે મને.
હા, તે વાત કરો કે તમે પેલા
હા ઉભા રહો, પછી ચાલુ રાખજો ફોન. કના થાપુ મેલું છું? હા હા કના શું મેલું? ઉભા રહો. હા બોલો હવે પતી ગયું.
બોલો.
હું કહું હવે વાજીને પેલું એ થયું ને તે આવે ને જલ્દી હેડકી થઈ કઈને બોલતો નહીં.
હા, ચપ્પલ ખવડાવી દ્યો, ચપ્પલ ખવડાવી દ્યો.
હા હા ચપ્પલ? અરે પેલા સોમભાઈ વાળી ચપ્પલ ઊંઘા કીધું જૂતું તે ઊંઘા તો મને થાપ આવ્યો.
હા, એ તો બે બંધ થઈ જાય, પણ ચપ્પલ ખો ને એટલે એટલી મટી જાય.
ના યાર મને મારવા કે.
હા, હું આવું તન.
હા હા જલ્દી આવો, મારા ઘેર આગળ આવજો, બધી ઊંઘ લાવી વધે નીકળ.
હા હા હા.
હો સારું હેડો આવું બધું બે જણા ખુરશી તો મેં એ ચો લઈને જઈએ.
હું કઈ ને મંડ્યો હું કહે છે અમે થાપા મને હા થાપાવું તું હે. હાય તો તમે યાર કઈ નો વાંધો તાર દવા કરવી છે ને કઈ હેડ કઈ હેડ કઈ નો કઈ ને વળી
ਗਿਆ ਕਾਤਲ ਤੋਂ ਮੈਂ ਐਸਕੋਬਾਰ ਚੱਕਿਆ, ਦੱਸੋ ਕਿਨੇ ਪਿੰਜਰੇ 'ਚ ਸ਼ੇਰ ਡੱਕਿਆ। ਬਿਗ ਸਟੈਪਰਾਂ ਨੇ ਚੱਕਣੇ ਸਟੈਪ ਨੀ, ਤੇਰੇ ਸ਼ਹਿਰ ਵਿੱਚ ਖਾਲੀ ਕਰਨੀ ਕਲੱਬ ਨੀ। ਇੱਕ ਜੀਪ ਖੜੀ ਮੇਰੀ ਥਾਣੇ ਦੇ ਵਿੱਚ, ਬਦਲੇ ਤੇ ਮੈਂ ਦੋ ਲੈਣਾ। ਨੀ ਮੈਂ ਡਾਕੂ, ਨੀ ਮੈਂ ਡਾਕੂ ਇੱਕ ਨੰਬਰ ਦਾ ਹਾਂ, ਜਿਹੜੀ ਚੀਜ਼ ਤੇ ਆਖੇ ਉਹ ਖੋ ਲੈਣਾ। ਨੀ ਮੈਂ ਡਾਕੂ ਇੱਕ ਨੰਬਰ ਦਾ ਹਾਂ, ਜਿਹੜੀ ਚੀਜ਼ ਤੇ ਆਖੇ ਉਹ ਖੋ ਲੈਣਾ। ਯਾਰ ਮੇਰੇ ਨਿਕਲੇ ਟਰੈਂਚਾਂ ਚੋਂ।
આમાં એટલી દવા શું કરવી પડશે આમાં? મને જેટલી દવા ખબર નહીં. હા, મને થતી એક વખત મારા બંધ નથી થતી.
કઈ ને વળી ડબચુક ડચુક મંડી પડ્યો. આ આવા દે પેલા કોક આવે એટલે દવા કરી.
કને એટલી થઈ?
આ રહ્યો ને હું આને
આ ખરારી ખાઈ જાઓ.
આવું લાવે તું આવું ના હોય. બાવળિયાનો લઈને આવ્યો. હા હા એવું ના હઈ થા ભાઈ મેલે આવ્યો.
શું થયું? અરે બહાર કાઢવું એ કોક ખાઈ હવે ખિસ્સેથી ગળી જાય.
એ કઈ જો ના ઓ ના સી સોટી કરી જો શું તું ના બોલે પેલું અવાજ જો આ
આવું બોલે એ મરી ગયા, મરી ગયા. પછી ગયા
શું થયું? મટી ગયું ને કે જો બંધ થઈ ગયું. ગુંઠા પડું કહેવાય.
દસ ગુંઠા પાણી પવાય તાણે છે.
દસ ગુંઠા ના મૂર્ખા, દસ ગુંઠા ના આવે, હાથ ગુંઠા જ આવે. હું મોટો હોય એટલે મને ખબર ના હોય યાર.
હા, એ પો જો પાણી લેતા
હા જા કઈ યાર ઘર પર ભારું
તમારું ઘર તમારે જવું પડે. કર સાહેબ મેલી તમે એને મેલી
જૂઠો ચડતા મને કઈ મેં તને માર્યો કે તે મને ફોડ કે છે.
એ પેલા મરી જાય.
એ પણ આવવા દઉં.
બહુ માર મે
બહુ મારી ને. હા મારી બરોબર.
બહુ બોલતો હતો.
બહુ બોલતો હતો તે.
યો માર્યો કા નો બા યાદ આવી ગયો.
સાચી વાત, સાચી.
હશે નહીં? હા,
હું હતો ને એટલે એમ જ કહું કે
દવા
દવા મને જ ખબર નહીં ને, ભૂલી ગયો હું. મને ખબર નહીં, મને એટલી થઈ પેલા પાણી પીવાનું, પાણી
હું દવા કરી હતી.
પાણી પીધું તું.
હે
ઓહો હા આવ્યું.
હાથ ગુંઠા
અને મેં પાછું ગટરનું પાણી લાય
ચાર
મૂર્ખા ઘટનું નહીં ઘરનું.
તો તો આરી નહીં, આરું લાવ, હું પી જાઉં. ગટરનું ભર લાવવાનું
હાથ જો હાથ ગુંઠા ને હાથ સોટા ઉભો ટેપો એ ના પીએ જો. હા
ચાર ચાર લોટા પી ગયા.
ચલો હાથ ધોવો લે પોણી. હા જો ના આવે નહીં ક્યાંથી
કીધું ઓય કીધું હાથ ગુંટા. ઓય કીધું ને હાથ
એ રીતે ના પીવાનું હોય,
એ તના પીવા તો હું શીખવાડું. એ તના પીવા, એ તના પીવા.
હા કરીને પીવાનું હોય.
ઓય કીધું ના કે હાથ ગુંટા હાથ ગુંટા હાથ ગુંટા હાથ ગુંટા
એ રીતે નહીં, એ રીતે નહીં પીવાનું.
હા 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 આ વાના માટે તમે પોણી ભરી આવ્યું તું મોઢું હાથ પગ ધોવા
હાથ ગુંટા
તે તો અરે ગુંઠા રહ્યા એરા ભરવા તા કે ઓમ ઓમ કરી કરી
હાથ ગુંટા
હાથ ધોવા
હાથ ગુંટા ગુંટા દવા દવા દવા
તે હવે મટી ગયું તાન.
નહીં મટ્યું.
તે એમાં ઘોઘરા મેળવાનું તું પાણી હાથ નતા ધોવાના.
હાથ ગુંઠા એટલે એ આગળ એક ગુંઠો ભરવાનો, બે ગુંઠા એ તા મૂર્ખા
આ કરી પીવાની હાથ વખત.
હાથ ગુંટા
આ ડબલું નહીં ને, આ ડબલું એ ડબલું ભરી પછી મજા દે, એ રીતે હાથ વખત જવા દેવાનું. હું દવા લઈને આવું.
ઝાકતા કઈ ન ચમ ઉભો રહેવું
હાથ ગુંટા હાથ ગુંટા.
પીવો. હા હું હાથ ગુંઠા મારીને આવ્યો.
હાથ ગુંટા.
આ હાથ અને આ ગુંટા થઈ ગયા ને?
પાલું પોણી હાથ ગુંટા.
ચમ પાલો પોણી હાથ ગુંટા યાર, હું કે આ માગી કોઈ ખબર નહીં પડતી. હું
પાલું પોણી હાથ ગુંટા.
હા પાલો પોણી હાથ ગુંટા ભરવા કઈ ના નોકર આવ્યો કે તું હું કઈ ના મંડ્યો હું આ તાનો પાણી પા પા કરું તું તો ઊંટ જેટલું પાણી પી જમું. હા
હાથ ગુંટા.
હા નહીં હું તો ભરતો જા, પણ મને પાણી પીવા દીધું નહીં, મને પાણી પીવા લે પી નહીં લાવવું હેડ.
હાથ ગુંટા તા.
અરે કઈ કઈ મોનતો નહીં, હાથ ગુંટા ગુંટા હું હું ગુંટવું હોય તારા લઈ આલો પેલી પેન્સિલ ના ચોપડા તો ગુંટે જજે હાથે.
લે એ દવા ના
એ પોતા ચો લઈને આવ્યો ઊંટનો.
ઊંટના પદો નહીં દવા. હા
હા હા હા તે પેલો કલાક શું થયું લે? આ હું લઈને આવ્યો આવું?
તમને ખબર જતુરાનો પોદો લાવ્યો, જતુરાનો દવા દવા ખાઈ દો પેલા બોલ્યા બધું ખાઈ દો. આ કરો
હા તું લઈને આવ્યો એટલે કોઈ ડોહા નવના કર તું એ દાવજે.
આ ચણોટરીનો પોદો કહેવાય. આ કર મટી જાય એટલી
એ શું થાય ના માટે તો
મટી જ જાય, સો ટકા પાવરફુલ આવે આવી.
ના હોય જે જોઈએ.
હા હું હા ઔ
અરે મોદીજી
ઔ ઔ
એવું ના હોય યાર.
તને ખબર પડે છે? આવ લઈને આવ્યો લે પોદો પોદો.
હોય
હે આ મટી ગઈ.
અરે મોદીજી રે મને
Thank you
એને નહીં મને.
મને નહીં યાર. તો ભાઈ કરો.
Thank you.
thank you thank you.
It's okay. It's okay.
આ ખુશી ઉપર હું તમારા તરફથી ચા.
હે મટી ગયું.
હા મટી ગયું.
હવ મારા ઘેર બધા તરફથી ચા અને.
એ જો
હે ચાન કેવડો
નહીં જાતો કશું નહીં.
આમાં હું કરશું તો હાલ
હા વાહ એ એક છે આપણા જોડે, એક છે
ઉભા રહેજો. આ વાકા એક જીભો મેલે તો આપણને ના મટી જાય વાકા.
દીબો મેરે મટી જા નહીં મરી જા તાર.
એવું
એ એ ઉભો એક એક હા એક સોલ્યુશન. હા કેવું ખબર? મને ફેર દીધી ને મારા ડોશી મને આલી હતી. એક પાલું કહ્યું હતું ને એ ના મારા ડોશી મને આવ્યું હતું પેલું બનાવી પાલું એ એ સિવાય પોણ જેવું લાગતું પણ મજબૂત બનાવ્યું તું.
મેં ફેરી કેક વેલ દઈએ ફેરી કેક.
મટી જઈ પીધા એક ટાય પી જવાનું, ગુંટો બુંટો નહીં મારવાનું. હા આમ પાલું લીધું, આમ બધું ઘટકટા એકી માગું પી જવાનું.